તળાવનું ખારું પાણી ગેરકાયદેસર રીતે ગામની સીમમાં હોડાયું. રાધનપુર તાલુકાના ચલવાડા ગામનું ખારું પાણી પાઇપલાઇન દ્વારા પાણવી ગામની સીમ તરફ છોડતા ખેડૂતોમાં ભારે રોષ. ગ્રામજનો દ્વારા રાધનપુર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમુક ઇસમો દ્વારા ચલવાડા ગામના તળાવનું ખારું પાણી પાઇપલાઇન દ્વારા ગેરકાયદેસર રીતે પાણવી ગામની સીમમાં છોડતા ખેડૂતોની 500થી 1000 વીઘા જમીનમાં પાણી ફરી વળતા ખારા પાણીના કારણે જમીન અને પાકને મોટું જોખમ ઊભું થયું છે. જે ઘટનાની જાણ પાણવી ગામના ખેડૂતોને થતાં ગ્રામજનો રાધનપુર મામલતદાર કચેરી ખાતે પ્રશ્નને લઈને આવેદનપત્ર આપવા પહોંચ્યા. પાણવી ગામની 500થી 1000 વીઘા જમીનને ખાર અને ધોવાણ થવાની સાથે પાક નિષ્ફળ જવાના ભયને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. જેને ધ્યાનમાં લઈને મામલતદાર કચેરી ખાતે ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
રહેવાસી પાણવી, તાલુકો રાધનપુર. આજરોજ અમે રાધનપુર પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. જે આવેદનપત્ર ચલવાડા ગામે વરસાદનું ખારું પાણી જે તળાવમાં ભરાયેલું છે એ ગામના અમુક કિસમો પટેલ રામસીભાઈ સક્તાભાઈ તથા માજી સરપંચ સરદારજી હેમતજી તથા અન્ય 5 ખેડૂતો પાઇપલાઇન દ્વારા 20ની મોટી પાઇપ નાખી અને અમારી પાણીની સામે એ પાણી અત્યારે છોડવાની કોશિશ કરે છે. જો પાણી છોડશે તો અમારી સમગ્ર ગામની જમીન ખારી થશે, કાયમી એમને નુકસાન થશે અને ચલવાડા ગામની પ્રાથમિક શાળા, નવી પ્રાથમિક શાળા છે, એના આખા ગ્રાઉન્ડમાં પાણી ભરાશે. નીચાણવાળા ગામના જે ચલવાડાના ઘર છે એ પણ પાણીમાં ડૂબ થશે. તો અમારી
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.